નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો TV eighteen Gujarati. હવે જોઈએ અગત્યના સમાચાર.
હિંમતનગરમાં બાળકીના અપહરણને કેસમાં મોટો ઘટસ્ફોટ, પૈસા માટે માતા પિતાએ જ રચ્યું હતું નાટક. હિંમતના આરટીઓ સર્કલ નજીકથી શુક્રવારે દસમી ઓક્ટોબરે ભંગાર વીણતા શ્રમિક પરિવારની બે માસની બાળકીનું અપહરણ થયું હોવાની ઘટનામાં પોલીસે સઘન તપાસ બાદ એક ચોંકાવનારો ઘટસ્ફોટ કર્યો છે. બાળકીનું અપહરણ બહારના કોઈ વ્યક્તિએ નહીં, પરંતુ માતા પિતાએ પોતે જ પૈસા માટે કર્યું હોવાનું સામે આવ્યું છે. જાણો શું છે મામલો? મળતી માહિતી અનુસાર, બાળકીના પિતાએ હિંમતનગર ગ્રામ્ય પોલીસ સ્ટેશનમાં અપહરણની ફરિયાદ નોંધાવી હતી, પરંતુ પોલીસની કડક પૂછપરછમાં આખો ભાંડો ફૂટ્યો હતો. પોલીસ તપાસમાં સામે આવ્યું છે કે બાળકીના માતા પિતાએ સંતાન વિનાની એક દંપતી સાથે પચાસ હજાર રૂપિયામાં બાળકીનો સોદો કર્યો હતો. જોકે બાળકી ખરીદનાર દંપતીએ આ રકમ વધુ લાગી હતી, જેના કારણે તેણે સોદા મુજબના પચાસ હજાર રૂપિયા આપવાના બદલે માત્ર દસ હજાર રૂપિયા આપવાનું કહ્યું હતું. આ સોદો નિષ્ફળ જતા પચાસ હજાર રૂપિયાની રકમ પડાવવાના ઈરાદે માતા પિતાએ ખરીદનાર દંપતી પર જ અપહરણનો આક્ષેપ લગાવ્યો હતો અને પોલીસ ફરિયાદ નોંધાવી હતી. ખરીદનાર દંપતીએ હિંમતનગર આરટીઓ સર્કલ નજીકથી બાળકીનું અપહરણ કર્યું હોવાનું નાટક માતા પિતાએ રચ્યું હતું. અપહરણ કરનાર દંપતી ખેડા જિલ્લાનું ગ્રામ્ય પોલીસે બાળકીનું વેચાણ કરનાર માતા પિતા અને અપહરણ કરનાર દંપતી એમ કુલ ચાર આરોપીઓની અટકાયત કરીને તેમની સામે બાળ તસ્કરી અને અન્ય સંબંધિત કલમો હેઠળ કાર્યવાહી હાથ ધરી છે. આ દંપતી ખેડા જિલ્લાના તખતપુરા ગામના રહેવાસી છે. તે હિંમતનગરના ગઢગામની મદ્રેસામાં ધોબીનું કામ કરતા હતા.